આજે લોકસભાની ચૂંટણીનો મતદાનનો દિવસ છે. આજે દરેક ઉમેદવાર પોતાના મતદારો જોડે અપીલ કરેલી કે તમે સો ટકા વોટિંગ કરાવો. પૂરેપૂરું વોટિંગ કરાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો અને એવામાં બનાસની રાજનીતિ તો જો કે ગુજરાતમાં વખણાઈ જ રહી છે, ક્યાંક ગરમાયેલી જોવા મળતી હોય છે. અને એવામાં કાલે જ્યારે ગેનીબેન ઠાકોરે, એટલે કે કોંગ્રેસના ઉમેદવાર છે, તેમને જ્યારે એક વાત લોકોને જ્યારે અપીલ કરી, સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ કર્યો હતો અને એમાં એમને કીધું હતું કે ક્યાંક સતર્ક રહેજો કાલના દિવસ માટે, આજની રાત પૂરતા. સતર્ક રહેવાનો મતલબ એ હતો કે ક્યાંક સામેનો ઉમેદવાર ક્યાંક કોઈક બોગસ વોટિંગ ના કરે, કોઈ પૈસા આપીને મતદારોને ના ખરીદે, એના માટેનો એક એમનો એક વાત હતી. એટલે ક્યાંક આ તર્ક હવે જે હતું એ તો જો કે દરેક પાર્ટીઓમાં થતું જોવા મળતું હોય છે. ભાજપ હોય કે કોંગ્રેસ, ક્યાંક પૈસાના જોરે મતદારોને ખરીદવાનો પ્રયત્ન થતો હોય છે. પોલિંગ બૂથ પર જે પણ એજન્ટો હોય એમને પણ પૈસા આપવા, એ બધું થતું હોય છે. પરંતુ આ બધાની વચ્ચે ગેનીબેન ઠાકોરે જે આક્ષેપો કર્યા હતા, એવામાં જ આજે ગેનીબેન ઠાકોરે એક સીઆરપી એટલે કે પોલીસ અધિકારીને, નકલી પોલીસ અધિકારીને ઝડપી પાડ્યો છે. એમણે સોશિયલ મીડિયામાં એક વીડિયો ઉતારીને એ જે ચૌધરી સમાજનો કોઈ યુવાન છે એને સાથે એનો એમનો વીડિયો આખો ઉતાર્યો અને એમને કહ્યું કે સીઆરપીની ખોટી પ્લેટ લગાવીને જે પાલનપુરનો રહેવાસી છે ને એને અહીંયાના ગામડા સાથે કંઈ લેવા દેવા નથી, છતાં અહીંયા લોકોને ધમકાવીને ભાજપ તરફી મતદાન કરાવવા થઈ રહ્યું છે. એટલે વાત શું છે, આખી વાત ગેનીબેન ઠાકોરે શું કહ્યું એ થોડુંક સાંભળી લઈએ.
ચાલુ.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.